ભારતના પાંચમા વડાપ્રધાન ચૌધરી ચરણસિંહની જન્મજયંતિના દિવસે, એટલે કે દર 23 ડિસેમ્બરે રાષ્ટ્રીય ખેડૂત દિવસ આપણે લોકો ઉજવીએ છીએ. ચૌધરી ચરણસિંહને ખેડૂતોના મસીહા અને તારણહાર તરીકે ઓળખવામાં આવે છે. ભારત સરકારે વર્ષ 2001માં નિર્ણય કર્યો કે ચૌધરી ચરણસિંહની યાદમાં 23 ડિસેમ્બરે આપણે રાષ્ટ્રીય ખેડૂત દિવસ ઉજવીશું. ચૌધરી ચરણસિંહે ખેડૂતોના હિતમાં કેટલાય એવા કામો કર્યા હતા કે જેનાથી ખેડૂતોની દિશા અને દશા બંને સુધરી હતી. પરંતુ સમય બદલાયો, સરકારો બદલાઈ અને આ સમય અને સરકારો બદલાવાની સાથે ખેડૂતોની દશા પણ બદલાઈ. એક સમય તો એવો આવ્યો કે ખેડૂતોના આત્મહત્યાના કિસ્સાઓ એટલા બધા વધી ગયા કે રોજ સમાચાર માધ્યમોમાં એકાદ બે ખેડૂતે આત્મહત્યા કરી હોય તેવા સમાચારો તો આપણને સાંભળવા કે જોવા મળે જ. અને આ જોઈને ખરેખર ખૂબ જ દુઃખી થઈ જવાય કે જે જગતનો તાત આપણને અનાજ આપે છે તેને શા માટે આત્મહત્યા કરવી પડે છે? વર્તમાન સ્થિતિ જોઈને આપણે જાતે જ નક્કી કરી લઈએ કે ખેડૂતોની દશા સુધરી છે કે બગડી છે. ચાલો આપણે વાત કરીએ ગુજરાતના ખેડૂતોની. ખેડૂતલક્ષી અનેક સરકારી યોજનાઓ છે, પરંતુ છતાંય ખેડૂત કેમ દુઃખી છે તે સમજવું પડશે. આ લાગે છે તેટલો સરળ પ્રશ્ન નથી. અરે કોઈને એમ હોય કે અમે તો અમદાવાદ, સુરત, વડોદરા કે રાજકોટ જેવા મોટા શહેરોમાં બેઠા છીએ, તો પછી અમારે આ મુદ્દા સાથે શું લેવા દેવા? તો એ સમજવું પડશે કે ખેડૂતની સ્થિતિ કથળી તો તેની સીધી જ અસર તમારા લંચ, ડિનર અને બ્રેકફાસ્ટ પર પડવાની છે. સ્થિતિ એ છે કે ખેડૂતોને રવિ પાકની વાવણી કરવી હોય છે, પરંતુ પૂરતા પ્રમાણમાં ખાતર નથી મળતું. ખેડૂત જ્યારે વાવણી કરે છે ત્યારે કમોસમી વરસાદ આવી જાય છે અને ખેડૂતોનો ઊભો પાક બળી જાય છે, બગડી જાય છે અને નષ્ટ થઈ જાય છે અને ખેડૂતને રાતા પાણીએ રોવાનો વારો આવે છે. બાદમાં ખેડૂત સરકાર પાસે સહાયની માંગણી કરે છે અને લાંબા સમય સુધી રાહ જોવા છતાંય ખેડૂતોને સહાય માટે વલખા મારવા પડે છે. ખેડૂતો કદાચ સારો પાક પકવી પણ લે તો પછી આ ખેડૂતને તેના પોષણક્ષમ ભાવો માટે વલખા મારવા પડે છે. કેટલી વાર આપણે એવું જોયું જ છે કે પોષણક્ષમ અને યોગ્ય ભાવો ન મળવાના કારણે ખેડૂતો કંટાળીને પાક રસ્તા પર જ ફેંકી દે છે કે જેને જરૂર હોય તે લોકો આને લઈ જજો. આ સ્થિતિ છે ખેડૂતોની. આવા સમયે સ્વાભાવિક રીતે એ પ્રશ્ન થાય કે ખેડૂતોની આ સ્થિતિ છે એવા સમયમાં રાષ્ટ્રીય ખેડૂત દિવસ ઉજવવો કેટલો સાર્થક છે?
Bureau report, Pradesh24 Gujarati.
આજે કિસાન દિવસ અને તેના ઉપર જ ચર્ચા કરીશું કે ખેડૂતો ખરેખર ખુશ છે કે નહીં. હવે તેના માટે આપણી સાથે જોડાઈ ગયા છે મનસુખભાઈ પટોડિયા, પ્રદેશ પ્રવક્તા ભારતીય કિસાન સંઘથી જોડાઈ ગયા છે, દોલાભાઈ ખાગડા ખેડૂત અગ્રણી છે અને નરેશ મકવાણા અમારી સાથે જોડાઈ ગયા છે, આઉટપુટ એડિટર છે. હા મનસુખભાઈ, તમારાથી શરૂઆત કરીએ આપણે કે આજે કિસાન દિવસ છે, ખરેખર ખેડૂતો ખુશ છે કે નહીં?
નમસ્કાર.
જી,
આજે કિસાન દિવસ છે એ વાત સાચી છે, પરંતુ આજની જે પરિસ્થિતિ છે એ ખેડૂતોને ખુશ કરવાની તમે વાત કરો છો, યોજનાઓ પણ છે પણ કાગળ ઉપર છે. વાસ્તવિક રીતે ખેડૂતોને જે રીતે નુકસાન થાય છે એ પ્રમાણે એનું વળતર મળવું જોઈએ, એ વળતર પણ મળતું નથી. કારણ કે આપે બધાએ જોયું છે કે કમોસમી વરસાદથી તમામ પાકો ફેલ થઈ ગયેલા છે. એક પણ રૂપિયો ખેડૂતના ઘરમાં આવ્યો નથી. ખૂબ મોટી મુશ્કેલી ખેડૂત ઉપર આવી ત્યારે સરકારે તાત્કાલિક જે કંઈ સહાયો કરવાની હોય છે, ખેડૂતોને સરકાર ઉપર ખૂબ મોટો આશા અને અપેક્ષા હોય છે. તેવા સમયે ખેડૂતોને કોઈ પણ પ્રકારની સહાય ન મળે અને માનો કે શિયાળુ વાવેતર કરવું છે એવા સમયે ખાતર પણ ન મળે. કોઈ પણ યોજના હોય તો એ યોજનાની અંદર સરકારી ખેડૂતોને લાભ મળતો નથી. લાંબા સમયથી અમે ભારતીય કિસાન સંઘે સરકારમાં અનેક પ્રશ્નો રજૂ કર્યા છે, પરંતુ એ પ્રશ્નો ઉપર પણ ધ્યાન આપવામાં આવતું નથી. એટલે અમારી તો ખેડૂતોની સરકારને વિનંતી છે.
ઓકે મનસુખભાઈ, તમે જે અત્યારે વાત કરી રહ્યા છો કે સહાય મળતી નથી, એટલે તમે જે હમણાં વચ્ચે જ્યારે સરકાર દ્વારા જે માવઠું પડ્યું હતું, હવે માવઠાના કારણે જે ખેડૂતોને માર પડ્યો હતો પાકને લઈને, હવે તેને લઈને સરકારે જે માવઠાને લઈને જે સહાયની જાહેરાત કરી હતી અને ખેડૂતોના એકાઉન્ટમાં આટલા આવશે એ વાત, અને કેટલા લોકોના ખાતામાં આ વસ્તુ આવી છે?
કે તાત્કાલિક હવે ઐતિહાસિક માનો નહીં કે 10,000 કરોડ રૂપિયાનું પેકેજ,
હમ
પરંતુ અત્યારે માત્ર 3,000 કરોડ રૂપિયા જ ચૂકવાના છે.
હમ
અનેક ખેડૂતોને પૈસા હજી મળ્યા નથી. પરંતુ અમારી તો માંગ પહેલેથી હતી કે દેશના વડાપ્રધાન જે રીતે બટન દબાવે અને ખેડૂતના ખાતામાં 2,000 રૂપિયા જાય છે, એવી રીતે તમામ ખેડૂતોને સહાય આપવી હોય તો ગુજરાતમાંથી પણ આ એક બટન દબાવી તમામ ખેડૂતના ખાતામાં પૈસા મળી જવા જોઈએ.
હમ ઓકે નરેશ, હા,
પરંતુ માત્ર વાતો કરવાથી વાત છે, ખેડૂતોને જે સહાય સમયસર મળવી જોઈએ મળતી નથી અને અનેક પુરાવાઓ માગવામાં આવે છે અને એ પુરાવા ન હોવાને કારણે ઘણા બધા ખેડૂતોને અત્યારે સહાયથી વંચિત છે.
ઓકે, સહાયથી વંચિત છે. નરેશ, હવે જે રીતે મનસુખભાઈએ કીધું એ રીતે કે બટન દબાવે અને ખાતામાં પૈસા આવી જવા જોઈએ તે પ્રકારની સિસ્ટમ ઊભી થવી જોઈએ, કારણ કે મત પણ એ રીતે જ આપવામાં આવે છે કે બટન દબાવો અને જે પણ એમએલએ હોય કે જે સરપંચ હોય છે તેમના ખાતામાં અથવા તેના નામ પર વોટ જતો રહે છે. તો હવે જ્યારે વોટિંગની આ સિસ્ટમ છે, તો હવે જ્યારે સહાયની વાત, હવે આપણે જો કિસાન દિવસની ઉજવણી આપણે કરી રહ્યા હોઈએ તો હવે આજે બટન દબાવી અને ખેડૂતોના ખાતામાં જે સહાયની જાહેરાત સરકાર દ્વારા કરવામાં આવી હતી અને તે ખેડૂતોના ખાતામાં પૈસા જવા જોઈએ, કેટલું યોગ્ય?
એટલે આમ તો એવું છે કે પ્રચાર કહેવાય ને કે કહેવાની વાત છે એ જુદી હોય છે અને ખરેખર જે છે એ ખેડૂતોના ખાતામાં કેટલા પૈસા આવે છે એ આંકડો છે એ સાવ જુદો હોય છે. તમે જુઓ કે સરકારે જે છે અત્યારે છે માવઠું થયું તેમાં 10,000 કરોડ રૂપિયાની છે એ સહાય જાહેર કરી, પણ જેમ હમણાં જેમ વાત કરી એમણે કે ખેડૂતના ખાતામાં જે પૈસા આવે છે એ એટલા બધા ઓછા છે કે એમાંથી છે એક વખત છે એ ખેતરમાં આખા દવા છાંટી શકે ને એટલી પણ એ રકમ નથી હોતી. હવે ગુજરાતનો ખેડૂત છે એ ખુશ છે કે નહીં, ભારતનો ખેડૂત ખુશ છે કે નહીં એ છે એ તમે ખુદ સરકારના આંકડા જોશો એટલે તમને ખ્યાલ આવી જાય. આપણે ગુજરાતમાં છીએ એટલે મને લાગે છે આપણે ગુજરાતની વાત પહેલાં કરવી જોઈએ.
હમ
તો તમે જુઓ કે આંકડાઓ જેવું કહે છે કે ગુજરાતમાં છે એ દરેક ખેડૂતના માથે છે એ સરેરાશ છે એ 56,000નું દેવું છે.
હમ
હવે 50 લાખથી વધારે ખેડૂતો જે છે એ ગુજરાતમાં છે એ દર વર્ષે માત્ર ખેતી માટે થઈને લોન લે છે અને એ પણ છે એ ઓછા ટકાએ નહીં, 7% લોન લે છે. એટલે તમે વિચાર કરો, 50 લાખ ખેડૂતો છે એ આટલે મોટી રકમ છે એની લોન લેતા હોય તો એ આંકડો કેટલો મોટો હોય. કેન્દ્ર સરકારના જ આંકડાઓ છે ગયા મહિનાના જ અને જે સંસદમાં આપેલા છે કે 1,46,463 કરોડ આટલી રકમની જે લોન છે એ ગુજરાતના ખેડૂતોએ છે એ કોમર્શિયલ બેન્કોમાંથી લીધેલી છે. હવે આપણે ત્યાં તો છે એ ખેડૂતોને છે અલગ રીતે લોન મળતી હોય છે, પણ છતાંય છે એ મજબૂર છે અને એણે છે એ કોમર્શિયલ બેન્કોમાંથી લોન લેવી પડે છે. એટલે તમે જો કે લોન માફી જે છે એની વાત છે એ સતત શું કામ થતી હોય છે, તેનું સૌથી મોટું ઉદાહરણ જે છે એ આ આંકડો છે કે આટલી મોટી રકમ જે છે ખેડૂતો જે છે એ દર વર્ષે લોન લે છે અને એ માત્ર ખેતી કરવા માટે.
ઓકે
એટલે આના ઉપરથી તમે એક અંદાજ લગાવી શકો કે ગુજરાતનો ખેડૂત છે એ ખુશ હશે કે નહીં.
ઓકે, દોલાભાઈ ખાગડા બી આપણી સાથે છે, ખેડૂત અગ્રણી છે. દોલાભાઈ, તમને મારો અવાજ આવી રહ્યો છે?
હા, આવી રહ્યો છે. મારો બી કમ્પ્લીટ આવે છે,
ઓકે, હા, તમારો અવાજ મને આવી રહ્યો છે હવે.
પણ મને મારો અવાજ મને રિપીટ આવે છે, એ થોડું બંધ કરી દેજો.
ઓકે, હા, આજે કિસાન દિવસ છે. ગુજરાત અને ભારતના ખેડૂતોની જે સ્થિતિની વાત કરીએ તેને લઈને આપ શું કહેશો?
બેન, પહેલા તો આપ તમામને અને તમામ આપણા શ્રોતાઓને, જે ખેડૂત મિત્રો છે, ખેતી નથી કરતા એમને પણ તમામ ભારત દેશવાસીઓને કિસાન દિવસની કહેવાતી હાર્દિક હાર્દિક શુભકામનાઓ. જ્યારે દિવસો ઉજવાય છે કિસાન દિવસ, આપણા પાંચમા વડાપ્રધાન ચૌધરી ચરણસિંહની જન્મ જયંતિને એને કિસાન દિવસ તરીકે ઉજવવામાં આવે છે. બહુ ગૌરવની લાગણી છે કે ખેડૂતોને ક્યાંક એક એનો એ દરજ્જો મળ્યો એક દિવસ છે. પરંતુ જ્યારે વાસ્તવમાં આ દિવસની વાત કરીએ ત્યારે કશું જ થતું નથી, ખેડૂતો માટે કોઈ ચર્ચા પણ નથી થતી. આજે વધારે તો નહીં, પણ ખાલી વોટ્સઅપ યુનિવર્સિટીની અંદર ખાલી ખેડૂત દિવસના પોસ્ટરો શેર થયા છે. સરકાર પણ એક શબ્દ ખેડૂતોનું નહીં બોલી હોય એ મને સંપૂર્ણ ભરોસો છે. હવે જે રહી વાત આપણે મિત્ર ખેડૂત આગેવાને વાત કરી, આગળથી આપણે જોયું છે કે ખેડૂતો જ્યારે ત્યારે આ દેશની અંદર સૌથી વધારે જો દુખી હોય ને તો એ ખેડૂત છે, અને સૌથી વધારે જે રીઢની હડ્ડી કહેવાય છે ને એ ખેડૂત છે આ દેશની, જે ધરોહર કહેવાય છે, જેના થકી કશું જ આપણે મેળવી શકવાના નથી. એ નહીં હોય તો આપણે જીવિત રહેવું એટલે એક ઓક્સિજનની ભૂમિકા ભજવનારો ખેડૂત. માની લો બેન, તમને એક વાત કહી દઉં છું કે અત્યારે એઆઈ નો જમાનો આવ્યો છે, એઆઈ થી બધું શક્ય બને છે. તમારો સ્ટુડિયો ચાલશે, તમારા વિઝ્યુઅલો તમને મળી રહેશે, કાલ્પનિક વિઝ્યુઅલો તમને મળી રહેશે, તમારું જે બી કામ છે તમામે તમામ કામ કરી લેશે. શું એ એઆઈ ખેતી કરી શકશે? નહીં કરી શકે, કારણ કે ખેતી કોમ્પ્યુટરમાં નહીં થાય, ખેતરમાં જ થશે અને ખેડૂતનો દીકરો જ કરી શકશે. હું તમને આજ કહી દઉં કે બેન, 10 વીઘા ખેતર પાણી છે, આ જમીન છે, તમે ખેતી કરો, નહીં કરી શકો. ખેતી કરવા માટે જમીન સાથે જોડાવવું પડે છે. નાના નાના હોઈએ ને 2-5 વર્ષથી ત્યારે જમીનમાં રગડવા માંડીએ ને ત્યારે 10, 20, 25 વર્ષે આપણે ખેતી કરવાના લાયક થઈએ છીએ. આ કોઈ યુનિવર્સિટીમાં મળેલી ડિગ્રી નથી. તમે એગ્રીકલ્ચરનો કોર્સ કરીને આવો, ખેતી કરતો, ખેતી નહીં થાય, કારણ કે ખેતીમાં આબોહવા, બિયારણ, અનુભવ, એના ઉપર આ ખેતી ચાલે છે.
અને આ ખેતી નહીં થાય તો એક કલ્પના કરી દો, ખેડૂતોની ખેતી જે બરબાદ થઈ ગઈ છે, નથી આવી, તો તમારે અત્યારે આ બધું ડિબેટ પૂરું થશે એટલે જમવા પહેલું જ બેસવું પડશે.
હમ
અને થાળીમાં રોટી ક્યાંથી આવશે? તમારી શાક એ શાક ક્યાંથી આવશે? એ બધું ઘી, દૂધ, દહીં, છાશ, બધું તમારા રસોડાની અંદર વપરાતી વસ્તુ તમામે તમામ ખેડૂતના ખેતરમાંથી આવે છે. જો કે અલગ અલગ વિસ્તારમાંથી હોય છે, જે પાકતું હોય ત્યાંથી. પણ તેમ છતાં એમને ખબર છે કે સવારે, બપોરે, સાંજે 3 ટાઈમ આપણે ખેડૂતની જે ગરજ પડે છે. પણ તેમ છતાં સૌથી વધારે જો એને દિવસમાં 3 વખત પ્રતાડિત કરવામાં આવે તો એ ખેડૂત વર્ગ છે.
ઓકે.
એ જગતનો તાત બન્યો છે, પણ તાતને સૌથી વધારે પીડા હોય છે. એમને કહેતા કે બાપ ઉપર આખે આખો ભાર હોય છે, જેમ એ ભારની મજબૂરી ઉપાડીને ખેડૂતને એટલી બધી પ્રતાડના. આપણે ભારત દેશ એ કિસાન કૃષિ પ્રધાન દેશ કહેવાય છે, પણ બેન માત્ર કૃષિ પ્રધાન દેશ કહેવાનો રહી ગયો છે. કોર્પોરેટરના હાથમાં ખેતી જતી રહી છે. આજ નહીં તો કાલે રોટલી માટે મર્ડર થવાનું એ કન્ફર્મ છે. આ લોકો કહે છે કે અમારી ક્ષતિ છે. માનો તમે ખાતરની વાત કરી આપણા ખેડૂત આગેવાનને કે ખાતર નથી મળતો ટાઈમસર, તમે બી વાત કરી હતી, ક્યારે પણ નહીં, 2 ના 10 વર્ષની ચાલે છે, ખેડૂતને ક્યારે ટાઈમસર યુરિયા ખાતર નથી મળ્યો. એક એ અમે બિયારણ ખેતરમાં વાવતા હોઈએ ત્યારે અમને ભરોસો નથી હોતો કે અમારું બિયારણ છે ડુપ્લિકેટ હશે કે ઓરિજિનલ હશે, આ ઉગશે કે નહીં ઉગે, બધી બધું રામ ભરોસે કરીએ છીએ. કારણ કે કોઈ એવી ગેરંટી નથી કે આ ડુપ્લિકેટ ખાતરની ફેક્ટરીમાંથી કે ડુપ્લિકેટ બિયારણની કે ડુપ્લિકેટ દવાની ફેક્ટરીમાંથી આ વસ્તુ મારા જોડે નહીં આવી, અમને કોઈ એવો ભરોસો નથી હોતો. તેમ છતાં અમે ખેતી કરીએ છીએ. ખેતી સરવાળા અમે નથી માર્યા, કારણ કે જો ખેડૂત સરવાળા મારતો થઈ જશે ને તો આ દેશનો નાગરિક ક્યારે અન્ન પ્રાપ્ત નહીં કરી શકે. કારણ કે એટલો બધો ભાવ છે, એટલો બધો ગેપ છે. આ ગેપ અને ભાવને અમે અમારું એક જ કર્તવ્ય નિભાવીએ છીએ કે આપણને નફા નુકસાનની સરવાળા નથી કરવા, આપણું કર્તવ્ય છે. આપણે જગત તાત છીએ, આપણે ખેતી કરતા રહીએ અને દેશના નાગરિક સુધી પહોંચાડતા રહીએ. સરકારો એમ કહે છે કે તમારો ઘઉંમાં કે પેલામાં ભાવ વધારી દઈએ ખેત પેદાશની અંદર તો કે બજારમાં ભૂખી મરી જાય. આ લોકો દૂધ ઉપર જીએસટી લગાડી શકે છે, આ લોકો ખાવા પીવાની છાશ ઉપર જીએસટી લગાડી શકે છે, લોટ ઉપર જીએસટી લગાડી શકે છે. માન લો 25 કિલાથી નાનો જે બી પેકેટ છે એના ઉપર તમામે તમામ જીએસટી લગાડી શકે છે. ખેડૂતનો વારો આવે છે કે તમારા લીધે દેશનો નાગરિક ભૂખ્યો શું છે? અને શું ખેડૂતે જ બધો ઠેકો લીધો છે આખા દેશના નાગરિકોને પેટ ભરવાનો, અને એ પણ પોતાનો પેટ ભૂખ્યો રાખીને? જેમ બેન એક એક્ઝામ્પલ આપું છું કે આ લોકો કહે છે કે ક્ષતિ પર તકલીફો છે, ક્યાંક આવી લાઈનો થતી હશે.
જી.
બેન એસઆઈઆરની જે રચના થઈ, ચૂંટણીની પ્રક્રિયા આખા દેશની અંદર, અને એમાં ગુજરાતની હું વાત કરું છું, આપણે ગુજરાતના છીએ, 35 દિવસની અંદર, 30 દિવસની અંદર આખા ગુજરાતમાં એક એક ઘરે અધિકારી જઈ અને એસઆઈઆરની કમ્પ્લીટ રચના થઈ ગઈ, ક્યાંય પણ ભૂલ આવી નથી. તો 15 દિવસ 20 દિવસમાં જો તમામે તમામ ચૂંટણી પ્રક્રિયા થઈ જતી હોય તો વોટ માટે તમે જો આટલી બધી પ્રક્રિયા ટાઈટ કરીને એકદમ કાયદેસર કરાવતા હો તો ખેડૂતનો જ્યારે ભાવ લેવાનો હોય, ખેડૂતનો જ્યારે ડુપ્લિકેટ ખાતરની ફેક્ટરી પકડાતી હોય, ખેડૂતને ખાતર ના મળતો હોય તો ત્યારે તમારી આ સિસ્ટમ ક્યાં જાય છે?
હમ
સવાલ તો ત્યાં ઉભો થાય છે બેન કે તમારે જ્યાં વોટ લેવાની વસ્તુ છે, ચૂંટણી કાર્ડ તમે ઘરે આપવા મૂકો છો અને આધાર કાર્ડ અમારે લાઈનમાં ઉપર ઘટાડવું પડે છે, તો આ અન્યાય નથી તો શું છે આ?
જી.
ખેડૂતને દર વખતે બેન એમએસપી ના ભાવ અમે કહીએ છીએ કે સ્વામિનાથન આયોગ મુજબ ખેડૂતોને એમએસપી આપો, તો આ તો હદ થઈ ગઈ. હદ એટલી હદ થઈ ગઈ કે ભાજપના પ્રવક્તાએ ચાલુ પર મને કીધું કે આપણે એમએસપી સ્વામિનાથન આપીએ છીએ. આ તો મેં બહેસ કરી કીધું કે આવું ખોટું ના બોલો, હલાવે. અમારી માંગ છે કે સ્વામિનાથન આયોગ મુજબ અમને એમએસપી ના ભાવ આપો, જેનાથી અમારે કોઈ જોડે ભીખ નહીં માંગવી પડે.
જી બિલકુલ, ઓકે. કૃષ્ણ ભગવાને ગીતામાં કહેલું છે કે જે મનુષ્ય જે એનું અસ્તિત્વ છે, તેની જે જરૂર છે, અથવા તો જે માણસની આપણને વધારે જરૂર છે ને, એ માણસ વધારે દુઃખી થતો હોય છે.
જી.
આ એકચ્યુઅલી અહીંયા સાચું થતું હોય ને નરેશ, એવું લાગે છે કે ધારો કે આપણા દેશની અંદર ખેડૂતોની વધારે, ખેડૂત ઉપર જ કૃષિ પ્રધાન દેશ કહી શકાય, છતાં પણ આપણા દેશની અંદર સૌથી વધારે રીબાતા હોય તે ખેડૂત છે.
બિલકુલ વાત સાચી છે. એટલે તમે જે વાત કરી ગીતાની, એટલે મને છે ને એ મધર ઇન્ડિયા ફિલ્મ યાદ આવે છે. મધર ઇન્ડિયાનો છે એક બહુ જ ફેમસ એક સીન છે કે સુનિલ દત્ત જે એમાં એક મજૂરનો દીકરો છે અને આખી કાળી મજૂરી કરી અને એ છે એનો પાક જે છે એ તૈયાર કરે છે. એના મનમાં એવું છે કે હવે તો આખું વરસ છે અમે શાંતિથી આખો પરિવાર છે બેસીને ખાઈશું. પણ એ દરમિયાન છે એ પેલો વેપારી આવે છે અને એની પાસેની આખો જે તૈયાર પાક જે એમાંથી મોટા ભાગનો છે એ અલગ અલગ પ્રકારના વેરા વસૂલી અને પછી એ પોતાની બાજુ લઈ જાય છે. એટલે ગુજરાત અને ભારતની અંદર જે છે અત્યારે ખેડૂતોની સ્થિતિ જે છે એ મધર ઇન્ડિયા ફિલ્મના ખેડૂત જે છે સુનિલ દત્ત એના જેવી છે. તમે જુઓ કે સતત જે છે એ ભાવ છે એ વધતો જ જાય છે અલગ અલગ વસ્તુઓનો. જેમ અત્યારે જે છે એ ખાતર માટે છે એ આપણે જોયું છે કે ગુજરાતના અલગ અલગ પ્રદેશની અંદર છે એ ખેડૂતો છે એ લાઇનમાં ઊભા રહી જાય. તમે જુઓ કે મહિલાઓ સવારમાં એનું જે પણ કામ છે ખેતીનું અને ઘરનું જે કામ છે એ સાઈડમાં મૂકી અને ખાતર ડેપો જે છે ત્યાં સવારમાં વહેલા પહોંચી જાય છે, જેથી કરીને સમયસર ખાતર મળે. થાય છે કેવું કે ખાતર જે છે એ મળે છે ક્યારે કે એની સિઝન જે છે જ્યારે ખેતરમાં આપવાની હોય એ પૂરી થવા આવે ને એ પછી એનો સ્ટોક છે એ રેગ્યુલર થાય છે. એટલે આ જે વસ્તુ છે એ માત્ર ખાતરમાં જ થાય છે એવું નથી, દરેક બાબતમાં એવું છે. જ્યાં સુધી જે છે એ ખેતી કરતા જેટલા પણ ખેડૂતો છે ગુજરાતમાં એ જાણે છે કે જ્યારે છે એ ઓફ સિઝન હોય ત્યારે જ કોઈ પણ પાક જે છે એનો ભાવ છે એ વધારે હોય, પણ જેવી છે એ પાક જે છે એ ખેતરમાંથી છે એ ખેડૂતોના ઘરે અને માર્કેટમાં આવતો થાય એ સાથે જ છે એનો ભાવ જે છે એ અચાનક જ છે એ ડાઉન થઈ જાય છે. સવાલ એ છે કે ખેડૂત જે પણ છે એ પકવે છે, મહેનત મજૂરી પરસેવો પાડી અને આખું વરસ મહેનત કર્યા પછી જે કમાતો નથી તેના કરતાં પણ વધારે જે છે એ વેપારીઓ અને વચેટિયાઓ કમાય છે અને તેના કારણે જે છે ખેડૂત છે એ ઊંચો નથી આવતો. બે ત્રણ આંકડાઓ મારે ખાસ અહીંયા કહેવા છે. તમે જુઓ કે ગુજરાતની અંદર છે, જેમ હમણાં વાત કરી કે 50 લાખથી વધારે ખેડૂતો છે લોન લે છે ખેતી માટે થઈને.
હવે એવી જ બાબત જે છે એ કમાણીની અંદર જે છે એ આપણે જોઈએ તો એમાં પણ બહુ મોટો વિરોધાભાસ જોવા મળે છે. તમે જુઓ કે કમાણીની મામલે છે એ ગુજરાતના ખેડૂતો જે છે એ આખા દેશમાં છે 11મા ક્રમે છે અને એની માસિક આવક જે છે એ તમે ચોંકી જશો, એની માસિક આવક છે માત્ર 12,631 રૂપિયા. તમે કલ્પના કરો કે આખો દિવસ અને આખી સિઝન મહેનત કરતો ખેડૂત જે છે એ સરેરાશ જે છે અત્યારે માત્ર 12,631 રૂપિયા કમાય છે. અને આ જે છે એ ગુજરાત જે છે એ આખા ભારતની અંદર છે એનો 11મા ક્રમે છે ગુજરાતનો ખેડૂત કમાણીના મામલે, માસિક કમાણીના મામલે. અને આપણા કરતાં જે સારી સ્થિતિ જે છે એ બિહાર અને આસામની છે. તો તમે કલ્પના કરો કે આમાં ગુજરાતનો ખેડૂત કેવી રીતે સુખી હોઈ શકે? આપણે સવાલ જે કરીએ છીએ તેના મૂળમાં છે એ આ મુદ્દાઓ છે. અને બીજી વાત જે છે એ એવી છે કે તમે અત્યારે જે ખાતર જે ભાવે લીધું છે, આવતા મહિને સ્વાભાવિક રીતે જે છે એમાં તમારે વધારે સ્ટ્રગલ કરવાની છે, એમાં ભાવ વધી જવાના છે. કાળા બજાર એટલા બધા થાય છે ખાતરથી માંડી બીજી બધી જ વસ્તુઓના, કે એના કારણે જે છે એ ખેડૂત બે છેડા ભેગા કરવામાં છે એનો સમય છે એ નીકળી જાય છે.
જી,
એટલે હું તો નથી માનતો કે ગુજરાતનો ખેડૂત છે એ અત્યારે ખુશ હોય.
ઓકે. મનસુખભાઈ, હવે આજે કિસાન દિવસ છે અને એ દિવસે ખેડૂત અને ખેતીનું ભવિષ્ય આપ કેવું જોઈ રહ્યા છો?
કિસાન દિવસ છે, પણ મારે તો આપના માધ્યમથી સરકારને કહેવું છે કે માનો નહીં કે સ્વદેશી આપણી વસ્તુ અપનાવવા માટેના કાર્યક્રમો સરકાર કરે છે અત્યારે, ત્યારે આપણા દેશની અંદર આ ખેડૂત જે ઉત્પાદન કરે છે એનો ભાવ મળવો જોઈએ અને વિદેશની વસ્તુ અપનાવવી ન જોઈએ. તો જે ખેતી પાકો કપાસ છે, ચણા છે, આ વિદેશથી આયાત કરે છે આ સરકાર, અને આપણા ખેડૂતોને ભાવ ન મળે એવી પરિસ્થિતિ પેદા કરી દીધી છે. એટલા માટે મારે સરકારને તાકીદ છે કે આજે કિસાન દિવસે નિમિત્તે ખેડૂતો માટે કાંઈક તમે વ્યાજબી રીતે અને જે ડિમાન્ડ મૂકવામાં આવી છે ચણાની આયાત કરવાની તે રદ કરો, કારણ કે હમણાં એક મહિના દિવસની અંદર ચણાનું ઉત્પાદન આવશે તો એના ભાવ હાવ નીચે તળિયે બેસી જશે અને ખેડૂતોને આર્થિક નુકસાન ભોગવવાનો વારો આવશે.
ઓકે,
મારે તો બીજું એક એ કહેવાનું છે કે એક માનો નહીં કે કંપની છે, કંપની એ 5 કરોડ રૂપિયાની નુકસાનમાં ગઈ તો એને પાછા 5 કરોડની લોન આપવામાં આવશે. ખેડૂતોએ કમોસમી વરસાદથી જે નુકસાન થયું છે તો એને પાછા 3 લાખ રૂપિયાની લોન આપવી જોઈએ એવી કોઈ જાહેરાત કરવામાં ન આવી. એટલે આ ખેતી પ્રધાન દેશ છે કે
ઓકે
વેપારીઓને પ્રોત્સાહન આપવામાં આવે અને ખેડૂતોને માનો નહીં કે એના ભાવ ના મળે.
ઓકે, ખેડૂતોને પ્રોત્સાહન આપવામાં આવે તમે એ ઈચ્છી રહ્યા છો. હવે દોલાભાઈ, તમે ઘણા સમય પહેલાની વાત છે કે નરેન્દ્ર મોદીજીએ એક સભામાં સંબોધન કરતી વખતે જણાવ્યું હતું કે ઘર કા ખાના હી ખાના હૈ, બહાર કા ખાના નહીં ખાના હૈ, ક્યોંકિ તંદુરસ્ત રહેના હૈ તો ઘર કા ખાના હી ખાના પડેગા. હવે આ જે સ્લોગન સાથે જો આપણે આગળ વધીએ તેના માટે ખેતી પણ જરૂરી છે, કેમ કે અત્યારે ઓર્ગેનિક ફૂડ આપણને મળતું નથી અને ખેડૂતો હવે રાસાયણ ખેતી તરફ વળ્યા છે, કારણ કે હવે એ લોકોને પણ જે રીતના ભાવ અને ખાતર નથી મળતું એટલે રાસાયણિક ખેતી તરફ વળ્યા છે. તો તેવા ખેડૂતોને આપ શું કહેશો?
બેન, જે રાસાયણિક ખેતી તરફ વળ્યા છે એ ખરેખર નુકસાન છે, ખેતીને પણ નુકસાન, કેન્સરના આપણા જે રોગો થાય છે એ બહુ ભયંકર છે. પરંતુ ખેડૂતને સત્ય ગાઈડન્સ અને નથી આવતું. હું પ્રાકૃતિક ખેતી જ કરું છું, એટલે મને ખબર છેલ્લા 5 વર્ષથી એસપીએનએફ આપણા જે આચાર્ય દેવવ્રતજી ચલાવે છે એ રીતે. પરંતુ આપણે જે સ્લોગનની વાત કરીએ, ઘર કા ખાના જે નરેન્દ્રભાઈ મોદી વાત કરી હતી, બેન અહીંયા સ્લોગન ખાતર ભાષણ પૂરતા જ હોય છે. આ લોકો કોને હમણાં જ આપણે વર્ષોથી આપે કે સ્વદેશી અપનાવો, પેલું કરો, તો અત્યારે બહારથી આયાત શું કામ કરે છે? જ્યારે ખેડૂતનો પાક તૈયાર થાય ને પાકવાનો હોય, ડુંગળી હોય કે ગમે તે હોય, એ લોકો આયાત ચાલુ કરે છે, તો એના ભાવ ઘટે ખેડૂત પછી 5 રૂપિયા લે છે અને એ 5 રૂપિયા લઈને વેપારીના ગોડાઉન સુધી પહોંચે એટલે પાછું આયાત બંધ કરી દે, નિર્યાત ચાલુ કરે છે. એના લીધે ફાયદો કોને થાય? ખેડૂત કરતા સૌથી વધારે વેપારીને થાય છે. આ લોકો એમ કહે છે ઘરનો ખાવું, સુંદર થવું, તંદુરસ્ત રહેવું. બેન એમને જ કીધેલું છે ને કે એક પેડ માં કે નામ પે. અને અત્યારે અરવલ્લીની ગિરિમાળાઓ જે તોડવા છે એમાં લાખો પેડ નથી તોડતા. એટલે સ્લોગન જેવું અહીંયા કઈ બેન છે જ નહીં. બીજી હું તમને વાત કરું છું કે પક્ષ અને વિપક્ષ અત્યારે ગુજરાતની અંદર એકબીજા ઉપર માછલા ધોવા સિવાય બીજું કશું જ કામ કરતા નથી. આ સીધું ને સ્પર્શ છે. અને જો ખેડૂતોને સધર જ બનાવવા છે માની લો, તો સૌથી પહેલા તો ખેડૂતોનું દેવું સરકારે માફ કરવું જોઈએ. આ 10,000 કરોડનો પેકેજ કર્યો છે ને, અમને કોઈ મંજૂર નથી. બેન તમને હકીકત વાત કહી દઈશું કે 10,000 કરોડના પેકેજની અંદર એક ગામમાં 8 થી 10 કે 12 ખેડૂતોને 2,500 થી માંડીને 8,000 રૂપિયા જ ખાલી આયા છે. આ બધી વાતો કે તમે 16,500 ગામમાં સહાય આપી, બેન નથી આપી. માત્ર 75,000, 70,000 કે ક્યાંક 0.75 લાખ રૂપિયા એક ગામમાં આયા છે. બાકીના બધા 900, 1000, 1200 ખેડૂતો હશે, એમને કશું જ નથી મળ્યું. એટલે આ બધી વાતો છે. ખેડૂતને જો સદ્ધર બનાવવો છે તો દરેકનો જે દેવો છે પાક ધિરાણ, એનું નામ જ પાક ધિરાણ છે, તો પાક ધિરાણ માટે લીધેલું હોય, પાક નુકસાન ગયું તો પાક ધિરાણ માફ થવું જોઈએ.
તો જ મળશે. અને બીજું, એમએસપી નક્કી કરવા માટે સરકારે અત્યારે કશું ના હોય તો ડબ્લ્યુટીઓ માંથી એગ્રીકલ્ચરને બહાર કાઢી નાખે ને. વર્લ્ડ ટ્રેડ ઓર્ગેનાઇઝેશનની અંદર જે લોકો એગ્રીકલ્ચર ડિપાર્ટમેન્ટ છે એને બહાર કાઢવાની આયાતો બધી બંધ થઈ જશે અને બંધ થતા જ ખેડૂતના ભાવ મળી રહેશે. આ વખતે મગફળી ખરાબ થઈ સૌરાષ્ટ્ર વિસ્તારની અંદર, તો અત્યારે બી ખરાબ મગફળીના 1400 રૂપિયા ભાવ છે. કેમ કે એની ખેંચ ઊભી થઈ છે. ખેંચ ઊભી થાય તો એ ઓટોમેટિક એને ભાવ મળે છે. એનાથી બેન બીજી વાત કરું કે અત્યારે ખાતરની અંદર મામા સાથે ભણેજ ભદ્રાવવામાં આવે છે. નાનો યુરિયા છે, પ્રાણે તમારે લેવું હોય તો લે, નહીંતર કશું જ નહીં. આવી આવી તો અનેક ઘટનાઓ ખેડૂતો સાથે બનતી હોય છે. આપણે ઘણી વખત જોયું છે કે આગળનું જે સરકારે કે 10,000 કરોડ, તમને ગયા વર્ષની અંદર જુલાઈ મહિના અને ઓગસ્ટ મહિનાની અંદર 1669 કરોડ રૂપિયા આજે ખેડૂતોના ખાતામાં નથી નાખ્યા. તો એ પૈસા ગયા ક્યાં? ખેડૂતોના ખાતામાં ડાયરેક્ટ એક મિનિટથી આ લોકો કરી શકતા હોય, બધા 2-2 હજાર રૂપિયા નાખી શકતા હોય, તો 1669 ગુજરાત સરકારના ખેડૂતોના પૈસા જે સરકારે બોલેલી છે કે આટલા આપવાના છે, એ પૈસા હજુ સુધી ખેડૂતોના ખાતામાં નથી આવ્યા. અમે આ વારંવાર ડિબેટોની અંદર કહી ચૂક્યા છે કે ભાઈ એ પૈસા ક્યાં ગયા, એ પૈસા ક્યાં ગયા, પણ કોઈ બેન સાંભળતું નથી.
જી
વર્તમાન સરકાર ઉપર અત્યારે ખેડૂતોને ખેતી કઈ રીતે, આ ખુલ્લેઆમ કહું છું, ખેડૂતના આગેવાન તરીકે જવાબદારી સાથે કહું છું કે ખેતી કઈ રીતે નષ્ટ થાય એના ઉપર સરકાર વધારે કામ કરી રહી છે. બલકી કે એને કામ કરવાનું હતું કે ખેડૂતને કઈ રીતે સદ્ધર બનાવીએ એના ઉપર કામ કરવાની જગ્યાએ ખેડૂતને નષ્ટ કરવા, ખેતીને નષ્ટ કરવા માટે એ કામ કરી રહી છે, જેનું પરિણામ કે ટૂંક સમયની અંદર આપણે બધાને ભોગવવાનો વારો આવશે.
જી બિલકુલ. આ દોલાભાઈ, મનસુખભાઈ, આપનો ખૂબ ખૂબ આભાર Pradesh24 Gujarati સાથે જોડાયા અને માહિતી આપી તે બદલ, અને નરેશ, તમારો પણ ખૂબ ખૂબ આભાર. આ ખેડૂતોને પૂરતું ખાતર નથી મળતું, તેમનો જે પાક હોય છે તેમને એ પાક જ્યારે વેચવા માટે જતા હોય છે તેમને પ્રોપર તેનું વળતર પણ નથી મળતું. પણ ખરેખર ત્યારે જ ખેડૂત ખુશ થશે જ્યારે તેને પૂરતું પાક, બિયારણ તમામ મળશે, ત્યારે ખરેખર કિસાન દિવસ ત્યારે જ ઉજવવામાં આવશે. અને આ સાથે જ હું રજા લઈશ. નમસ્કાર.